જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી નડિયાદ ખાતે જિલ્લા સંકલન સમિતિ અને નાગરિક પુરવઠા ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની મહત્વપૂર્ણ બેઠક આયોજિત કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લાના ધારાસભ્યશ્રીઓ સક્રિય સહભાગિતા દર્શાવીને જનસુવિધાને લગતા અનેકવિધ મુદ્દાઓ કલેક્ટરશ્રીની સમક્ષ રજૂ કર્યા હતા. બેઠકમાં અનેકવિધ મહત્વપૂર્ણ વિષયો પર સવિસ્તર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં બિન અધિકૃત દબાણ, કાંસ સફાઈ, રોડ રસ્તા રિપેરિંગ, બસ રૂટ સુવિધા, કેનાલમાં પાણી આપવાની વ્યવસ્થા, ખાદ્ય પદાર્થોની ગુણવત્તા ચકાસણી, શિક્ષણ, વીજ પુરવઠો, સીએસઆર ફંડના ઉપયોગી, પાણી વ્યવસ્થા, જમીન માપણી, રેશન દુકાન ફાળવણી તેમજ ગેરકાયદેસર ખનન જેવા વિવિધ વિષયોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બેઠકમાં શાળા પ્રવેશોત્સવ મુલાકાત બાબતે નિરીક્ષણ કરેલા સૂચનોની અમલવારી, ફટાકડા ફેક્ટરી માટે સલામતીની તકેદારી, જન સુરક્ષા સંતૃપ્તિ અભિયાનની પ્રગતિ, વીમા પેન્શન સ્કીમનું અમલીકરણ, જિલ્લા સ્વાગત કાર્યક્રમ, કનેક્ટ ગુજરાતની પહેલ અને સીએમ ડેશબોર્ડની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. તેમજ ધાર્મિક દબાણોના મુદ્દા, કાયદો અને વ્યવસ્થા, ટેલિકોમ કમિટીની કામગીરી, નશાબંધી અભિયાન, બાળ શ્રમ નાબૂદીના પ્રયત્નો, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ સિસ્ટમ જેવા અગત્યના વિષયો પર બેઠકમાં સામેલ કરવામાં આવ્યા હતા. વધુમાં land management on Indian railway અને કલા મહાકુંભ કાર્યક્રમના સફળ આયોજન બાબતે પણ વિગતવાર માહિતી પ્રદાન કરવામાં આવી હતી. કલેક્ટરશ્રીએ બેઠકમાં અનેક મહત્વપૂર્ણ સૂચનો કર્યા હતા. કેનાલોમાં નિયમિતતાથી પાણી છોડવા, હેવી લોડ વ્હીકલ્સની અવરજવર પર કાયદેસર દંડ વસૂલવા, જાહેર બાંધકામની જર્જરિત ઇમારતોની સવિસ્તાર યાદી તૈયાર કરવા, નવા ડી એડિક્શન સેન્ટરની સ્થાપના, કાંસ સફાઈ વ્યવસ્થાને વધુ કાર્યક્ષમ બનાવવા, અવરોધપૂર્વ વૃક્ષોનું કટિંગ, ખાદ્ય સામગ્રીની નિયમિત ગુણવત્તા તપાસ અને ધાર્મિક દબાણો બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા જેવા વિષયો પર ચોક્કસ દિશા આપી હતી. તેમણે તમામ સંબંધિત વિભાગોને સંકલનમાં રાખીને પરસ્પર સહયોગથી કામગીરી કરવાની સૂચના આપી હતી. આ અવસરે મહેમદાવાદ ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, માતર ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, ઠાસરા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, મહુધા ધારાસભ્ય સંજયસિંહ મહિડા, કપડવંજ ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, મનપા કમિશનર જીએચ સોલંકી, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, નાયબ વન સંરક્ષક અભિષેક સામરિયા, નિવાસી અધિક કલેક્ટર જે બી દેસાઈ સહિત સંકલનના સમિતિના તમામ સભ્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આશિષ મહેતા, નડિયાદ.